નમસ્તે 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ બધાને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ અને માતાજી આપણને સૌને બધાને તંદુરસ્તી, શક્તિ અને ક્ષમતા આપે એવી અભ્યર્થના સાથે આજે આપણે ધોરણ 12ના અંદર વિભાગ ઈની અંદર આવતા પ્રશ્નના જવાબ કે જેમાં આલેખ પૂછાય છે વિભાગ ઈની અંદર પ્રથમ પરીક્ષા માટે પણ, બીજી પરીક્ષા માટે પણ અને બોર્ડ એક્ઝામ માટે પણ. તો આજે આપની સમક્ષ એક વાંચી જઉં છું. કદાચ કેટલાક એકાદ બે જણનો ફોન આવેલો કે સાહેબ, આંકડાકીય માહિતી અમારી પાસે ના હોય તો એમ કે શું કરવું? તો હું આજે વાંચી જઉં છું. સૂચના આ પ્રમાણે આપી હશે કે નીચે આપેલી આંકડાકીય માહિતીને ધ્યાનમાં લઈને તમને યોગ્ય લાગે તે અથવા તમને સૂચના આપી હોય કે આ રહી આકૃતિ દોરવાની અથવા આલેખ દોરવાનો, તો એ જ પ્રમાણે તમારે દોરવાનું રહેશે. મતલબ સૂચના મુજબ ફોલો કરવાનું રહેશે. ઓકે, વર્ષ તો 1951માં 21.69%, 1961ની અંદર 30.45%, 1971ની અંદર 35.79, 79, 1981માં 49.90%, 1991માં 61.29%, 2001માં 67.97, લગભગ 68% જેવું કહી શકીએ આપણે. પણ તેમ છતાં તમને ટકાવારીમાં માહિતી આપેલી છે અને અપૂર્ણાંક હોય તો અપૂર્ણાંક પ્રમાણે જ તમારે દર્શાવવા એ ખાસ ધ્યાન પર લેવું. હવે અહીંયા હું બે રીતે બોલી જાઉં છું. અગાઉના આપણા જે ગ્રાફના આલેખના વિડીયોમાં આપણે સામયિક શ્રેણી આલેખ અને સાદો સ્તંભાલેખ જ દોર્યો છે, પણ એક વધારાની તમારી પાસે આંકડાકીય પહોંચે એ હેતુથી આપની સમક્ષ એક સેમ સિમિલર તમારી માટે એક પ્રશ્ન લીધો છે આપણે. તો જુઓ, એમાં જે પ્રમાણે તમારે કઈ કઈ વાત ધ્યાનમાં લેવાની છે, રાખવાની છે, એ વાત ખાસ ધ્યાનથી જોઈ લેજો. કઈ રીતે લખું છું એ, દોરું છું એ વગેરે વાતો થોડી સમજવા માટે જોઈ લેજો. તમારે ફૂટપટ્ટી અને પેન્સિલનો જ ઉપયોગ કરવાનો રહેશે. એક્સ ધરી પર વર્ષ દર્શાવ્યું છે, વાય ધરી પર 1 સેમી બરાબર આંકડાકીય માહિતીના સંદર્ભે લઉં તો 5% જેટલું લઉં છું. સૌથી વધુ મોટી આંકડાકીય માહિતી 70%, 68, એટલે 70% જેવું 68 હતું એટલા માટે, અને સૌથી નાનું 22% છે. 10% લેશો તો પણ ખોટું નથી પ્રમાણ, અને 5% લેશો તો પણ ખોટું નથી. હું મારી અનુકૂળતા મુજબ જે વારંવાર તમને ધ્યાન દોરવા માટે કહું તો હું અહીંયા 1 સેમી બરાબર 10% લઉં છું. 5% પણ આપ લઈ શકો છો આપની અનુકૂળતાએ. તો મેક્ઝિમમ મારું 70 જાય છે, તો 10 સેન્ટીમીટર તમારે ફૂટપટ્ટી પેન્સિલથી 10, 20, 30, 40, 50, 60, 70 અને 80. વાય ધરી પર શું દર્શાવ્યું છે આપે? તો વાય ધરી પર સાક્ષરતાનું પ્રમાણ, તો સાક્ષરતાનું પ્રમાણ પણ શેમાં? ટકામાં આ રીતે દર્શાવવાનું રહેશે આપનું. એક્સ ધરી પર વર્ષ, એ પણ 6 વર્ષની આંકડાકીય માહિતી છે એટલે એ પણ સમાન અંતર રાખીને એક સરખા સ્કેલ માપના સંદર્ભમાં તમારે લઈ લેવાના રહેશે. જેમ કે 1, 2, 3, 4, 5 અને 6. ઓકે, મારે બીજું કોઈ વધારાની જરૂર નથી એટલા માટે નથી લેતો હું. 1951, 1961, 1971, 1981, 1991 અને 2001. પહેલા સામયિક શ્રેણીને દોરીએ છીએ, ત્યારબાદ વિશ્લેષણ લેવાના છીએ આપણે. તો જરા જોઈ લેજો, સામયિક શ્રેણીમાં પહેલી આંકડાકીય માહિતી તમારી પાસે કેટલી છે? 21.9%. જરા જોઈ લેજો તમે, એટલે તમને ખ્યાલ બી આવી જાય. 21.69%, 1951માં 21.69%. તો અહીંયા મેં 10% લીધા છે. વાય ધરી પર 1 સેમી બરાબર જે પ્રમાણે લીધા છે એ પ્રમાણે આપણે દર્શાવી રહ્યા છીએ. ઓકે, તો જોઈ લેજો 21.69 એટલે અહીંયા આ 20 અને 21 લમસમ, અને તમને અહીંયા ધ્યાન એ ખાસ રાખવાનું કે અહીંયા આ ને અહીંયા આ, તો અહીંયા એક મને ધ્યાન પર લીધું છે. બીજું છે 1961, તો 30.45, 30.45 એટલે 31 નથી, 30.45 એટલે જોઈ લેજો આ રીતે જરા હું પણ મારી રીતે લમસમ. તમારી પાસે ફૂટપટ્ટી હોય, પેન્સિલ હોય, ગ્રાફ પેપર હોય, એ પ્રોપર દોરાશે આપને. થર્ડ 1971માં 35.79%, 35.79, 35 લમસમ અહીંયા 30, 35, 40 એટલે લઈ લઉં છું, સમજવા ખાલી. ઓકે, જરા જોઈ લેજો.
30.45%, પછી 35.79%, પછી 1981માં 49.90, એટલે લગભગ 50 જેવું, પણ 50 ન દેખાય એટલું તો નરી આંખે આપણે લેવું જોઈએ, તો જરા એ પણ લઈ લઉં છું. ત્યારબાદ 1991માં 61.29, એટલે 60 અને પ્લસ 61, એક વધારે લમસમના સંદર્ભમાં. ત્યારબાદ લાસ્ટ 2001માં 67.97, 67.97, 70 નથી, 67.97. અહીંયા તમને આને ફૂટપટ્ટી પેન્સિલથી જોડી લેવાનું. જે રીતે જે દિશામાં જેમ જતું હોય એમ એક બિંદુને બીજા બિંદુ સાથે જોડી દેવાનું. ઓકે, અહીંયા તમને વધારે માહિતી માટે અહીંયા આંકડાકીય માહિતી આપ લખી શકો, જે હમણાં આપણે સ્તંભાલેખ લઈએ છીએ એમાં લઈ લઈશું. અને અહીંયા લખવું હોય તો જે આલેખ દોર્યો છે તે પણ તમે લખી શકો, સામયિક શ્રેણી આલેખ. ઓકે, ભૂલાય નહીં. આ રીતે તમે એને ધ્યાન પણ દોરી શકો છો. અહીંયા તમારી આંકડાકીય માહિતી લખવી હોય તો લખી શકાય છે. હવે એ જ પ્રમાણે આપણે સાદો સ્તંભાલેખ દોરી લઈએ છીએ આમના આમ જ, પણ માહિતી તમારી માટે હું લખી લઉં છું, જેમ કે 21.69, ઓકે, 21.69. ત્યાર પછી 1961 માટે 30.45, 30.45. ત્યારબાદ લગભગ 35.79, 35.79. 81માં તો 49.90, 49.90. ત્યારબાદ 1991માં 61.29, 61.29 અને લાસ્ટ 67.97, 67.97. દરેકની પાછળ ચિહ્ન કરવું હોય તો કરી લેવાય, જોકે આપણે કહ્યું જ છે, જોકે એમને આપણે અહીંયા દેખાઈ રહ્યું છે કે ટકામાં આપણે લખ્યું છે. આગળ વધીએ. આને આમ નામ રાખું છું એટલે મારે એને પોઈન્ટ મળી રહે મારી સ્તંભ દોરવા માટે. ધ્યાનથી જરા પ્રયત્ન કરજો, શક્ય એટલા નજીક દોરવાનો પ્રયત્ન કરી રહ્યો છું હું ફૂટપટ્ટી પેન્સિલ વગર, પણ આપણે પ્રેક્ટિસ કરતા રહેવાનું કે જેથી આપણને પ્રોપર આંકડાકીય માહિતીના સંદર્ભમાં આલેખ મળી રહે. ધ્યાનથી જોજો.
સમજવા માટે, એક સરખા રાખવા માટે 21.69 એ જ રીતે લઈ લઉં છું. 30.45%, એ જ પ્રમાણે 35.79%, 49.90%, 61.21%, 61.21%. સ્તંભની પહોળાઈ એક સરખી રહેવી જોઈએ, મારાથી નથી રહેતી. અને પ્રથમ ઉદ્ગમ બિંદુથી પ્રથમ સ્તંભ જેટલું અંતર દરેક સ્તંભની વચ્ચે જળવાવું જોઈએ, એ ભૂલાય નહીં, તો જ તમારી આંકડાકીય માહિતી અને તમારો સ્તંભ સાચો તમને પડશે. ઓકે, ટાઈમ છે તો આપણે એને થોડું કરી શકીએ છીએ આવું ડિઝાઇનિંગ. ટાઈમ પણ જોજો, મોટાભાગે અર્થશાસ્ત્રની અંદર સમય ખૂટતો હોય છે, પછી આખું પેપર લખાઈ જાય, સમય છે, પેપર લખાઈ ગયા પછી આપણે ચેક કરી લીધું કે મારા જવાબો બરાબર છે, સમય મળ્યો છે, તો આપ આ રીતે એને દોરી શકો છો. તો આ તમારો સાદો સ્તંભાલેખ. તો અહીંયા લખી શકો તમે, અહીંયા સાદો સ્તંભાલેખ દોર્યો છે આપે, સાદો સ્તંભાકૃતિ અથવા સાદો સ્તંભાલેખ, સ્તંભાલેખ પણ બોલી શકાય અને સાદી સ્તંભાકૃતિ પણ બોલી શકાય. ઓકે, વિશ્લેષણ બોલી જાઉં છું દીકરાઓ. હવે ખાસ લખવાવાળા જે લોકો છે, એકાદ બે વિદ્યાર્થીએ ધ્યાન પણ દોર્યું છે કે સર અમને લખવામાં થોડી મદદ થાય એ રીતે ધીમે ધીમે બોલજો. તો વર્ષ એક્સ ધરી ઉપર વર્ષ દર્શાવ્યું છે, પહેલો ડેશ. વિશ્લેષણ મોટા અક્ષરથી લખવાનું રેગ્યુલર કરતા સેન્ટરમાં, અગાઉના વિડીયોમાં કહ્યું છે એ પ્રમાણે વિભાગ ઈ જ્યાં લખાતો હોય ત્યાં છેલ્લો પ્રશ્ન અર્થશાસ્ત્રની અંદર હોય છે, એટલે સ્વાભાવિક છે કે ત્યાં વિભાગ ઈની અંદર તમે પહેલું લખી લો છો તો પ્રશ્ન ક્રમાંક જે છે એ ખાસ લખી લેવાનો અને રેગ્યુલર અક્ષર કરતા થોડા મોટા ફોન્ટથી તમે વિશ્લેષણ લખો, શબ્દ વિશ્લેષણ. ત્યાર પછી પહેલું ડેશ, એમાં વિશ્લેષણમાં એક્સ ધરી ઉપર વર્ષ, વાય ધરી ઉપર ગુજરાતમાં સાક્ષરતાનું પ્રમાણ ટકાવારીમાં દર્શાવ્યું છે. નંબર 2, ગુજરાતમાં 1951 થી લઈને 2001 સુધીના દરેકે દરેક દાયકામાં સાક્ષરતાનું પ્રમાણ ઉત્તરોત્તર ધીમે ધીમે વધી રહ્યું છે. આપેલા 5 દાયકા, 51ના સંદર્ભમાં બોલીએ તો આપેલા 5 દાયકાના સમયગાળામાં ગુજરાતમાં સાક્ષરતાનું પ્રમાણ વધીને લગભગ 3 ગણા કરતા થોડું વધારે થયું છે. 21 તરી 63, ખબર પડે તો 3 ગણાથી વધારે છે, એટલા માટે લખ્યું છે આપણને. આગળ ત્રીજો કે ચોથો વિશ્લેષણ, 5 દાયકામાં સાક્ષરતાનું પ્રમાણ વધીને 21 પોઈન્ટ કેટલા ટકા થયું છે? બાદબાકી કરવાની રહેશે. કેટલા પ્રમાણ વધ્યું છે છેલ્લા 5 દાયકામાં? સાક્ષરતાનું પ્રમાણ 21.34% જેટલું વધ્યું છે, બાદબાકી છે. ઓકે, તો જરા ધ્યાનથી લઈ લેજો. ટકાવારીમાં જો આપણે બોલીએ કે 5 દાયકામાં કેટલા ટકાવારી પ્રમાણમાં વધારો થયો છે, તો 213.4% જેટલો વધારો થયો. 21 તરી 63, એટલે એ રીતે ટકાવારી પણ કાઢી શકાય, પણ ઇઝીલી કહું તો આ 67.97માંથી તમારે બાદબાકી કરી લેવાની 30.45ની અથવા 1951ના સંદર્ભમાં, 6 દાયકાના સંદર્ભમાં. 51થી ગણીએ તો 61 એટલે 10 વર્ષ, 71 એટલે 20 વર્ષ, 81 એટલે 30, 91 એટલે 40 અને 2001 એટલે 50 વર્ષ. 50 વર્ષના સમયગાળામાં, એટલા માટે એવું બોલાય છે. અથવા 5 દાયકાની અંદર ભારતમાં સાક્ષરતાનું પ્રમાણ કેટલા ટકા વધ્યું, તો 213 પોઈન્ટ સમથિંગ થશે. અને મારે ખાલી ટકાવારી બિંદુ બોલવું હોય તો 67.97%માંથી કેટલા? 21.69% બાદ કરવાના રહેશે. જે આવશે તે સમજવા માટે અહીંયા લખું છું, લગભગ 50% જેટલું કહી શકીએ આપણે વધારો. કેટલા ઘણો વધારો થયો છે એ તો લગભગ સમજવા માટે બોલું તો 3 ગણો વધારો થયો છે 5 દાયકામાં. અને 5 દાયકામાં કેટલા ટકાવારી બિંદુનો વધારો થયો છે તો 46.28%. 9 ને 8 17 એટલે 6 3 9, 6 ને 1 7, 4 2 6. ઓકે, તો 48 46.28 ટકાવારી બિંદુ જેટલો ઘટાડો નોંધાયો છે. આગળ વધુ, પાંચમું કે છઠ્ઠું વિશ્લેષણ. જો કે આ સમયગાળા દરમિયાન દરેક દાયકામાં સાક્ષરતાની ટકાવારી એક સરખા પ્રમાણમાં વધી નથી, કે 10-10% વધી કે 5-5% વધી કે 7-7% વધી, 6% જેટલી વધારો, 5.5% જેટલો વધારો, એવું એક સરખા સ્થિર પ્રમાણમાં વધારો થયેલો નથી. પરંતુ 1961થી 51થી 61ના દાયકામાં 8.76 પોઈન્ટ ટકાવારીનો વધારો થયો છે. 61થી 71ના સંદર્ભમાં 5.34 ટકાવારીનો વધારો થયો છે. 71થી 81ના સંદર્ભમાં 14.11 ટકાવારીનો બિંદુનો એમ કે વધારો થયો છે. એ જ રીતે 81થી 91ના દાયકામાં 11.39% જેટલો વધારો, પોઈન્ટ જેટલો વધારો થયો છે. અને લાસ્ટ દાયકામાં 1991થી 2001ના દાયકામાં 6.68 પોઈન્ટનો, 6.68%નો વધારો, વૃદ્ધિ નોંધાઈ છે.
ગુજરાત માટે ખાસ કહું તો અગાઉના શરૂઆતના 2 દાયકાઓ કરતા છેલ્લા 2 દાયકાઓમાં એટલે લગભગ 21 પોઈન્ટ એટલે 22%થી 30% જેટલું આપણને ગુજરાતમાં સાક્ષરતાનું પ્રમાણ જોવા મળ્યું છે. જ્યારે છેલ્લા 2 દાયકાઓમાં 61 એટલે 60 અને અહીંયા 67 એટલે લગભગ 68 કે 70% જેટલું કહી શકું. તો અગાઉના 2 દાયકાઓ કરતા છેલ્લા 2 દાયકાઓમાં એટલે કે 1991થી 2001ના 20 વર્ષના સમયગાળામાં સાક્ષરતા વૃદ્ધિનો દર ઘટ્યો છે એમ કહી શકું. અહીંયા પ્રમાણમાં જેટલા પ્રમાણમાં વધારો થવો જોઈતો હતો એટલા પ્રમાણમાં વધારો થયો નથી, એ થોડું આપણને ધ્યાન દોર્યું છે. એટલા માટે એમ સૂચવી શકાય દર જે ઘટ્યો છે એના સંદર્ભમાં અગાઉના 2 દાયકા કરતા 1991થી 2001 દરમિયાન સાક્ષરતા વૃદ્ધિનો દર ઘટ્યો છે. તેથી એમ સૂચવી શકાય કે ગુજરાતમાં સાક્ષરતા વૃદ્ધિ માટેની ઝુંબેશ ચલાવવા જેવું છે. અવેરનેસ, શિક્ષણમાં પ્રમાણમાં વધારો થાય, વધુને વધુ બાળકો એડમિશન લે સ્કૂલની અંદર, અથવા સમાજમાં પણ જે કંઈ સામાજિક પરિવર્તનની જરૂર છે તે પ્રમાણે વ્યાપક બનાવવાની જરૂરિયાત છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ એક ટોપિકનો સીધો રાખું છું વીડિયો આપની સમક્ષ. તમને જો યોગ્ય લાગતું હોય, થોડી સમજવામાં કંઈ તકલીફ પડતી હોય તો મને વોટ્સઅપ કરી શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.